નમસ્તે.
નમસ્તે.
આજે આપણે ધોરણ-૧ ગણિતનું અધ્યયન સંપુટ એકમ-૮ તેમાં આપેલી તરત પહેલાંની સંખ્યા, તરત પછીની સંખ્યા, વચ્ચે આવતી સંખ્યા અને ચડતા અને ઉતરતા ક્રમમાં સંખ્યા ગોઠવવા માટેની જે પ્રવૃત્તિ છે તે કરવાના છીએ. ચાલો જયરાજ, તમે આ પ્રવૃત્તિ કરશો બેટા?
હા.
ચાલો, અહીંયા જુઓ, અહીંયા તરત પહેલાંની સંખ્યા લખવાની છે, બરાબર ને? સૌથી પહેલાં કઈ સંખ્યા છે?
15.
તો એની તરત પહેલાં કઈ સંખ્યા આવશે?
14.
લખી દો બેટા. ચાલો, પછી કઈ સંખ્યા છે?
44.
તો 44ની તરત પહેલાં કઈ આવશે?
43.
લખી દો. ચાલો, આ કઈ સંખ્યા છે?
27.
તો એની તરત પહેલાં કઈ આવશે?
26.
લખી દો. ચાલો, આ કઈ સંખ્યા છે?
37.
એની તરત પહેલાં કઈ સંખ્યા આવશે?
36.
લખી દો. Very good. આ કઈ સંખ્યા છે?
19.
એની તરત પહેલાં કઈ સંખ્યા આવશે?
18.
લખો. ચાલો, આ કઈ સંખ્યા છે?
31.
એની તરત પહેલાં કઈ સંખ્યા આવશે?
30.
લખી દો. ચાલો, આ કઈ સંખ્યા છે?
51.
એની તરત પહેલાં કઈ સંખ્યા આવશે?
50.
લખી દો. ચાલો, આ કઈ સંખ્યા છે?
35.
એની તરત પહેલાં કઈ સંખ્યા આવશે?
34.
લખી દો. ચાલો, આ કઈ સંખ્યા છે?
82.
એની તરત પહેલાં કઈ સંખ્યા આવશે?
81.
લખી દો. ચાલો, આ કઈ સંખ્યા છે?
74.
એની તરત પહેલાં કઈ આવશે?
73.
લખી દો. ચાલો, આ કઈ સંખ્યા છે બેટા?
66.
એની તરત પહેલાં કઈ સંખ્યા આવશે?
65.
આ કઈ સંખ્યા છે?
95.
એની તરત પહેલાં કઈ સંખ્યા આવશે?
94.
લખી દો. ચાલો બેટા, હવે અહીંયા જુઓ, અહીંયા તરતની પછીની સંખ્યા લખવાની છે. સૌથી પહેલાં કઈ સંખ્યા છે?
52.
તો એના તરત પછી કઈ આવશે?
53.
Very good.
ચાલો, આ કઈ સંખ્યા છે?
94.
એની તરત પછી કઈ સંખ્યા આવશે?
95.
લખો. આ કઈ સંખ્યા છે?
57.
એની તરત પછી કઈ સંખ્યા આવશે?
58.
લખી દો. આ કઈ સંખ્યા છે?
41.
એની તરત પછી કઈ આવશે?
42.
ચાલો, આ કઈ સંખ્યા છે?
28.
એની તરત પછી કઈ સંખ્યા આવશે?
29.
લખી દો. ચાલો, આ કઈ સંખ્યા છે?
22.
એની તરત પછી કઈ સંખ્યા આવશે?
23.
ચાલો, આ કઈ સંખ્યા છે બેટા?
67.
એની તરત પછી કઈ સંખ્યા આવશે?
68.
ચાલો, આ કઈ સંખ્યા છે બેટા?
14.
એની તરત પછી કઈ આવશે?
15.
ચાલો, આ કઈ સંખ્યા છે?
49.
એની તરત પછી કઈ સંખ્યા આવશે?
50.
ચાલો, આ કઈ સંખ્યા છે?
76.
એની તરત પછી કઈ સંખ્યા આવશે?
77.
વેરી ગુડ, લખો. ચાલો, આ કઈ સંખ્યા છે?
82.
એની તરત પછી કઈ સંખ્યા આવશે?
83.
લખી દો. ચાલો, આ કઈ સંખ્યા છે?
92.
એની તરત પછી?
93.
લખી દો. હવે આપણે વચ્ચે આવતી સંખ્યા લખવાના છીએ. સૌથી પહેલાં અહીંયા જુઓ, 62 અને 64 એની વચ્ચે કઈ સંખ્યા આવશે?
63.
લખી દો. ચાલો, અહીંયા જુઓ, 80 અને 82 એની વચ્ચે કઈ સંખ્યા આવશે?
81.
લખી દો. ચાલો, 68 અને 70ની વચ્ચે કઈ સંખ્યા આવશે?
69.
લખી દો બેટા.
ચાલો, 88 અને 90ની વચ્ચે કઈ સંખ્યા આવશે?
89.
લખી દો. ચાલો, 75 અને 77ની વચ્ચે કઈ સંખ્યા આવશે?
76.
લખી દો બેટા. ચાલો, 92 અને 94ની વચ્ચે કઈ સંખ્યા આવશે?
92.
લખી દો. જુઓ, હવે ચડતા ક્રમમાં આપણે સંખ્યા ગોઠવવાની છે. હવે જ્યારે ચડતા ક્રમમાં સંખ્યા ગોઠવવાની હોય ત્યારે સૌથી પહેલાં કેવી સંખ્યા આવશે?
નાની.
નાની આવશે ને? હા, ચાલો તો આપણે અહીંયા જોઈશું. આમાં સૌથી નાની હોય ને એવી સંખ્યા શોધી દો. Very good. એ કઈ સંખ્યા છે બેટા?
58.
ચાલો લખી દો ત્યારે. ખૂબ સરસ. ચાલો, હવે કઈ આવશે?
64.
ચાલો, હવે કઈ આવશે?
76.
ચાલો, ચાલો, હવે કઈ આવશે?
87.
અને છેલ્લે, ચાલો, હવે કઈ સંખ્યા આવશે?
97.
લખી દો. ચાલો, અહીંયા જુઓ, આમાં કઈ સંખ્યા સૌથી પહેલાં આવશે?
55.
ચાલો, હવે કઈ સંખ્યા આવશે?
68.
ચાલો, હવે એના પછી,
70.
ચાલો પછી,
86.
અને છેલ્લે.
99.
હવે આપણે ઉતરતા ક્રમમાં સંખ્યા ગોઠવવાની છે. ઉતરતા ક્રમમાં જ્યારે સંખ્યા ગોઠવીએ ત્યારે સૌથી પહેલાં કેવી સંખ્યા આવશે?
મોટી.
ગુડ. ચાલો ત્યારે ગોઠવીશું. આમાં સૌથી પહેલાં કઈ સંખ્યા આવશે?
98.
લખી દો. પછી કઈ આવશે?
92.
લખી દો. હવે કઈ આવશે?
84.
ચાલો હવે.
77.
ખૂબ સરસ. અને હવે કઈ આવશે?
57.
લખી દો. ચાલો આમાં કઈ આવશે?
93.
લખો. ચાલો હવે કઈ આવશે?
89.
ચાલો હવે કઈ આવશે?
79.
ચાલો હવે
69. 69.
લખી દો બેટા. અને સૌથી છેલ્લે
59.
લખો. ગુડ.